સતીના આત્મદાહ પછી ભગવાન શિવ ઊંડા શોકમાં ડૂબી ગયા અને હિમાલયમાં સમાધિમાં લીન થઈ ગયા. તેમના તપથી આખી દુનિયા સ્થિર થઈ ગઈ અને દેવતાઓ ચિંતિત થઈ ગયા કે જો શિવજી તપમાંથી બહાર નહીં આવે તો સૃષ્ટિનું સંતુલન બગડી જશે. આ સમયે સતીએ હિમાલય રાજા અને મેના રાણીને ત્યાં પાર્વતીના રૂપમાં પુનર્જન્મ લીધો. નાનપણથી જ પાર્વતીને શિવજી પ્રત્યે અપાર પ્રેમ હતો. જ્યારે તેઓ યુવાન થયા ત્યારે તેમણે શિવજીને પતિ તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરવાનું નક્કી કર્યું. પાર્વતીએ પહેલા ફળો ખાવાનું છોડી દીધું, પછી પાંદડા ખાવાનું પણ બંધ કરી દીધું. આ કારણે તેમને અપર્ણા પણ કહેવામાં આવ્યા. તેમનું તપ એટલું કઠોર હતું કે આખા બ્રહ્માંડમાં તેની શક્તિ અનુભવાઈ. દેવતાઓએ કામદેવને મોકલ્યા જેથી તેઓ શિવજીની સમાધિ ભંગ કરી શકે અને તેમના મનમાં પાર્વતી માટે પ્રેમ જગાડી શકે. જ્યારે કામદેવે પોતાનું પ્રેમ બાણ શિવજી પર ચલાવ્યું ત્યારે શિવજીનું તપ ભંગ થયું. ક્રોધમાં તેમણે ત્રીજું નેત્ર ખોલ્યું અને કામદેવને ભસ્મ કરી દીધા. આ ઘટનાથી પણ પાર્વતીએ હિંમત ન હારી. તેમણે પોતાની તપસ્યા ચાલુ રાખી. તેમની અડગ ભક્તિ જોઈને શિવજી પ્રસન્ન થયા. શિવજીએ બ્રહ્મચારીના રૂપમાં પાર્વતીની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. તેઓ પાર્વતી પાસે આવ્યા અને શિવજીની નિંદા કરવા લાગ્યા. તેમણે કહ્યું કે શિવજી સ્મશાનમાં રહે છે, શરીર પર ભસ્મ લગાવે છે અને તેમના ગણો ભૂતપ્રેત જેવા છે. આ સાંભળીને પાર્વતી ખૂબ ગુસ્સે થયા અને કહ્યું કે તેઓ શિવજીની નિંદા સાંભળી શકતા નથી. પાર્વતીની અતૂટ શ્રદ્ધા અને પ્રેમ જોઈને શિવજીએ પોતાનું અસલ રૂપ પ્રગટ કર્યું અને લગ્ન માટે હા પાડી. આ સાંભળીને પાર્વતી અત્યંત ખુશ થયા. પછી હિમાલય રાજા અને મેના રાણી પણ પ્રસન્ન થયા અને લગ્નની તૈયારીઓ શરૂ થઈ. ભગવાન શિવ અને દેવી પાર્વતીના લગ્ન ખૂબ જ ભવ્ય હતા, જેમાં બધા દેવતાઓ, ઋષિમુનિઓ અને શિવજીના ગણો હાજર રહ્યા હતા. આ લગ્ન એક મહાન ઉત્સવ બન્યો અને આખી સૃષ્ટિએ તેમના લગ્નની ખુશી મનાવી.